Hey guys, welcome my new બ્લોગમાં તમારું સ્વાગત છે. લાક્ષ વાર આવશે મજા. ગાઈસ, આપણે આવ્યા છીએ મારા પપ્પાની સમાધિએ. આ છે મારા પપ્પાની સમાધિ. આપણે મને અગરબત્તી હું દે દેહમાં આવું ને તો રોજ હું અગરબત્તી અહીંયા કરવા, સવારે ને સાંજે બે ટાઈમ. આ મારા પપ્પાની સમાધિ છે. લોકડાઉન ઓફ થઈ ગયા હતા, બીમાર હતા એટલે. નામ લખેલું છે. બધું ભૂવાઈ ગયું મારા પપ્પાનું અહીંયા તો. અહીંયા બધું લખેલું હતું કઈ તારીખની ઓફ થઈ ગયા હતા. ભૂવાઈ ગયું આપણે અહીંયા. હવે અહીંયા દેરી કરવાની આપણે. અહીંયા લખેલું છે, દેખાયું ને? મને દેખાતું નહીં, પણ ભૂવાઈ ગયું હોય. અને અહીંયા બાજુમાં શંકરનું મંદિર. આ બધી બાજુ સમાધિનું હોય બધું. હાન પડી એટલે આપણે અગરબત્તી કરવા આવ્યા અહીંયા. જે ડેલી આવું તો અહીંયા ડેમે આવું તો અગરબત્તી કરવા પપ્પાને આવું, સવારે ને સાંજે બે ટાઈમ. હાલો, આપણે અગરબત્તી કરી લઈએ. બાજુમાં તલાવ હે, દેખાડું ને? આ સાઈડમાં ભાઈની સમાધિ, મતલબ મોટા ભાઈની. હમણાં ઓફ થઈ ગયો તો એ બિચારો. હા, વારે મારા ભાઈની સમાધિ એમ મોટાની. હમણાં ઓફ થઈ ગયો બિચારો, હાર્ટ એક્સિડન્ટ થઈ ગયો બિચારાનું. ને આ છે મારા કાકાની, બીમાર હતી એ ઓફ થઈ જતા બાજુ બાજુમાં. આમાં પપ્પાનો ભાઈ હે. આ શેઠુથી અમારા બાબાજીની સમાધિ દે તો શેઠુથી અહીંયા એટલે બધી. આ છે શંકરનું મંદિર, જે સમાધિ કરે ને બધું. આને કોણ સેવા કરે ખબર નહીં, કોઈ દેખાતું નહીં. અહીંયા મા બાવા બેઠા રહે જો ફોટો એમાં બાવાનો. અત્યારે કોણ સેવા કરે ખબર નહીં. હા, બાપ બાવ સેવા કરે છે. એમાં બાબો એ સેવા કરે મારે. આ મંદિર જો. આ તળાવ બાજુમાં આ પાણીમાં બધું પાણી ફૂટે નહીં. પેલા એવું પાણી ચોખ્ખું પાણી હતું, બધું અહીંયા દેખાતું. એ મછલી કેટલી બધી મછલી હોય એમાં તો. બાબા હશે મંદિર તો હશે.
અહીંયા જો કેટલી મછલી છે, કેવું તળાવ ફૂલ ભરેલ જો. એ જો કાસબા દેખાય, જો દેખાય. ગાઈસ, તમે અહીંયા કંઈક નાખો ને તો કાસબા અને મછલી બધી અહીંયા આવે જો. એટલી બધી આવે ને બધી મછલી હોય અહીંયા. તમે કાંઈક નાખો વસ્તુ, ગમે નાખો, મછલી ને કાસબા બધા આવે અહીંયા ખાવા. અહીંયા નાનકી નાનકી મછલી દેખાય ને, નહીં દેખાતી હોય ખબર. એ અવાજ કેવો કરે જો કાસબા. જો હે ને, કેટલા કાસબા હે. કાંઈક નાખો, હું તો કાંઈ લઈ નહીં આવી, નકર નાખવું તો આમ કદાચ મોબાઈલ પડ્યો ને તો ભેગો નહીં થાય બીજો. અહીંયા કેવા ફૂલ હે મસ્ત. જો સંગત જો અહીંયા પાણી નીકળે જો સાઈડમાં. પહેલાં અહીંયા મને કેવું હતું ખબર, અહીંયા અહીંયા હતું નહીં આ બધું પહેલાં, હમણાં બનાવીને આવું બધું. અહીંયા કોઈ એકલો માં રહી ના ગઈ. મારા બાવા તો એ રહેતા, તારા બાપ બાવા સેવા કરી કરે. અહીંયા કોઈ એકલું કામ નહીં રહેવાનું, બાજુ સમસાન એ બધું. ને આપણે અહીંયા બ્લોક બનાવી. હું તો અહીંયા મતલબ જે ડેમ આવું ને તો વહેલા અહીંયા જ કરું. અગરબત્તી બે ટાઈમ અગરબત્તી કરાવું, સવારે ને સાંજે. દીવાનું શું હોય, શંકર ભગવાન મંદિરે તો શું દીવાનું હોય? બીક તો કંઈક લાગે, મતલબ કોઈ ના હોય. આ ઢારી હોય ને, અહીંયા બાવ બેઠા એ હવે દેખાય ને ફોટોમાં બાવાનો બાપાના ભાઈ. અત્યારે સેવાનો ટાઈમ થઈ ગયો છે હવે. આ બાજુ છે મારા મોટા બાબાની સમાધિ હોય. હવે આપણે ઘરે જઈએ છીએ. આપણો ઘોડો ચાલુ કરવાનો બાકી હોય, ઘોડો ચાલુ કરી લઈએ. વિચારે આ ઘોડો નવો બદલાવનો આપણે યુટ્યુબ ચેનલ આપણું થઈ જાય ને તો આપણે એક બાઇક છોડાવવું ભાઈ હાટવા પડે. બસ એકવાર યુટ્યુબની કમાણી આવી જાય, ફોલો આપણે વધી જાય. ઘોડો ચાલુ કરીએ આપણે.
ચેન આમાં તો સેલ બધું બગડી છે આપણું ઘોડાનું. લાઇટ બાઇટ તૂટી ગઈ છે, ઠોકી લાગી મનના ભાઈએ. ખબર નહીં કાંઈ ખકડ હે અવાજ કેમાં ઘડી બંધ થઈ જાય તો તો ઘોડા નવું બદલાવવું પડશે આપણે. બસ એક પૈસા ચાલુ થઈ જાય ને, આપણે પેમેન્ટ આવવા મળી જાય ને, ભાઈ એક નવો ઘોડો લઈ દો હવે. ચાલો મિત્રો, હવે આપણે જઈશું ઘરે. ચાલુ કરો આપણો ઘોડો. ઘોડાને ચાલુ કરો, રેસ દેવો પડે, નકર રેસ રેસ દીધો નહીં બંધ થઈ જાય. રેસ નહીં દઉં તો બંધ થઈ જશે બધું. વારી લો. જો ના બંધ ના છે, બંધ થઈ જાય હાલ તો બંધ થઈ જાય હોન્ડા. લે મારું તો કેમ ચાલુ થયું આજ ખબર નહીં. હોન્ડા હાલત તો જો. હલો ગાઈસ, હવે આપણે અને આ બાજુ ને જીરા બધા જો ખેતરમાં જીરા કરે આમાં બધા માણસ. અન્ય બધા હુતા રાતા બીકે ના હોય કોઈની શું બીક હોય. અને કેવો નજારો જો. જો આપણો ઘોડો ચાલુ થઈ ગયો છે. એકાદ આખી રાત કેમ ફગે હોન્ડા, આપણો આખું ફગે જો હોન્ડા, ખબર નહીં કેમ ફગે. હા, અહીંયા તો કેવું નવું નવું બનાવ્યું બધું જો. પેલા આવું હતું નહીં કાંઈ. અહીંયા કૂતરા રખડે જો. અહીંયા કૂતરા તળાવ બનાવ્યું, મતલબ પાણી પીવા હાટું. આ રોડ કેવો બનાવ્યો? આ રોડ નતો પેલા અહીંયા. આ રોડ બનાવ્યો સારું કે નકર અહીંયા માટે એટલી બધી હતી ને હોન્ડા હાલી ના આવે. હોન્ડા કરી જ જાય આપણે. હે ગાઈસ, ગુડ મોર્નિંગ. આપણી ચાય ભાઈ આવી ગઈ છે. હા, ઉઠે આપણે ચાય પીવા હતું. હવે કાલ મોઢામાં પંચર પડી ગયું, આપણું કિલો કરી દીધું. આ બ્લોક બનાવી નાખીએ આપણે. મળીએ પછી આપણે નાઈ ફ્રેશ થઈ તો બહાર જવાનું હોય. આજ આજ જવાનું છે મુંબઈ પાછું. એક દિવસ તો આપણે આવ્યા હતા ને ટાઢ એવી પડે ને બધી, એમાં તો હેરાન થઈ ગયો. ચાલો પછી મળીએ આપણે. ફાઇનલી આપણું કામ થઈ ગયું છે. બેંકાર આવી જાય, ફોટા પાડેલા, ઇકો લેવાની ગાડી થઈ ગયું બધું આપણે ફાઇનલી. હવે હવે જાય છે આપણે હાંજના નીકળીશું મુંબઈ. અહીંયા બધું પડ્યું છે બેંક ચોપડીનું.
આ છે આપણું ગામ. આ છે ભાઈ દુકાન હે, આ મારી દુકાન હે, અમારું બાઈક હે. આ છે મારી ઢુબલી. આમ જો ઢુબલી, જો કેમ આમ જો, જો કેમ આમ જો જો. કે તો કાકા, કે તો કાકા કે તડકો લાગે. આમ આપણું ઘર આવી ગયું છે. એ કૂતરા નાના નાના કેવા મસ્ત થાય જો. એ to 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 to. રમવું તારે? હે હે અહીંયા તો. હાલો હાલો હાલો, નથી દેવું કાંઈ ધૂળમાં. જો નાનકું બચ્ચું જો જો. હવે તો કેવા બગડે કપડા આમ તો જો. અને તો ધૂળમાં રમે આદત છે બસ. બહુ કેતો હો, કેતો હાય કેતો. એ ડૂબી ઓય બડું ઉપર છે જો. હે હેલો ગાઈસ, હવે આપણે જવાનું છે સાંજે મુંબઈ પાછા. મને ઢૂબી નમાની મજા આવે. જો આ દેખાય ને આપણું ગામ છે. દુકાને આ બાજુમાં અહીંયા એક દુકાન, એમાં આ મારી દુકાન આ સાઈડમાં ખાજે નહીં કાંઈ. આ છે અમારો વાડો હતો પહેલાં, વાડો વેચી નાખ્યો. આજે નીકળશું અમે. કામ થઈ ગયું, અમારું જે કામ હતું કરવાનું એ થઈ ગયું છે આજે. હવે આજ નીકળશું પછી અમે પછી હવે ખાઈ વાઈને પછી બહાર જશું, નાઈ વાઈને બારે. શું તું નાખા. હાલો પછી મળીએ આપણે બીજો બ્લોગમાં. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. હા હા તો આને ધૂળમાં આદત રમાય, ખાવાની ધૂળ એકલી ખાશે. ધૂળ ના ખાજો. જય દ્વારકાધીશ.